લાલ કી જય, દ્વારકાધીશ.
શિવ શંકરને દરિયે મંદિર બહુ ગમે રે. શિવ શંકરને દરિયે મંદિર બહુ ગમે રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે. શિવ શંકરને લાંબી જટા બહુ ગમે રે.
શિવ શંકરને લાંબી જટા બહુ ગમે રે.
એ માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય
સતી પરણા શંકર ભોળાનાથને
રે.
શિવ શંકરને માથે ગંગા બહુ ગમે રે.
શિવ શંકરને માથે ગંગા બહુ ગમે
રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને
રે. શિવ શંકરને ગળે નાગ બહુ ગમે રે.
શિવ શંકરને ગળે નાગ બહુ ગમે રે.
એ માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને
રે. શિવ શંકરને ડાક ડમરો બહુ ગમે રે.
શિવ શંકરને ડાક ડમરું બહુ ગમે
રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને
રે. શિવ શંકરને વડના જંગલ બહુ ગમે રે.
શિવ શંકરને વડના જંગલ બહુ ગમે
રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને
રે. શિવ શંકરને ભૂતની ટોળી બહુ ગમે રે.
શિવ શંકરને ભૂતની ટોળી બહુ ગમે રે.
એ માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને ને
રે. શિવ શંકરને શમશાન બહુ ગમે રે.
શિવ શંકરને શમશાન બહુ ગમે રે.
એ માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
રે. શિવ શંકરને દરિયે મંદિર બહુ ગમે રે.
શિવ શંકરને દરિયે મંદિર બહુ ગમે રે.
રે. માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
માતા પાર્વતીને નો ગમે તોય સતી પરણા શંકર ભોળાનાથને રે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, દ્વારકાધીશ કી જય.